નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે પેન્શનરો જે 70 વર્ષ અને તેથી વધુ વયનાને 5 લાખ સુધી મફત સારવાર તેમજ ઘરે બેઠા મફત સુવિધા મળશે. તે ઉપરાંત અન્ય આરોગ્ય યોજનાઓ મફત, 65 વર્ષ ઉપરનાને 100% પેન્શન. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભારતમાં સમાજમાં વરિષ્ઠ નાગરિકોને સામાન્યને સુવિધાઓ આપવા માટે સરકારને વિવિધ સંસ્થાઓ દ્વારા ઘણી યોજનાઓ અને સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. આ યોજનાનો ઉદ્દેશ્ય વૃદ્ધોને આર્થિક, આરોગ્ય અને સામાજિક સુરક્ષા પ્રદાન કરવાનો છે. તો મિત્રો, આ લેખમાં અમે વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરોને મફત સુવિધા વિશે વાત કરીશું. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને કઈ કઈ સુવિધાઓ મળશે તેની વાત કરીએ તો સરકાર અને અન્ય સંસ્થાઓ દ્વારા વરિષ્ઠ નાગરિકોને વિવિધ પ્રકારની મફત અથવા તો સબસિડી સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આરોગ્ય, નાણાકીય સહાય, મુસાફરી મુક્તિ, કર લાભો અને અન્ય ઘણી સુવિધાઓ સમાવેશ થાય છે. નીચે આ સુવિધાનું તમામ વર્ણન આપણે કરીશું. અને મિત્રો, બેન્કિંગ સેવાઓની વાત કરીએ તો હોમ બેન્કિંગ સેવાઓ જેમ કે કેશ પિકઅપ અને ડ્રોપ. મુસાફરી ડિસ્કાઉન્ટની વાત કરીએ તો રેલવે, બસ મુસાફરી પર 40થી 50% સુધીનું ડિસ્કાઉન્ટ. પેન્શન યોજનાઓની વાત કરીએ તો નિયમિત આવક માટે વરિષ્ઠ નાગરિક બચત યોજના વગેરે. કરલાભોની વાત કરીએ તો આવકવેરામાં ઉચ્ચ મુક્તિ મર્યાદા વિશે કપાત. તે ઉપરાંત મિલકત કર મુક્તિની વાત કરીએ તો કેટલાક રાજ્યોમાં મિલકત કર મુક્તિ, મનોરંજન સુવિધાઓ, વૃદ્ધાશ્રમ, પુસ્તકાલયો અને સામુદાયિક કેન્દ્રો પણ. અને મિત્રો, તે ઉપરાંત સ્વાસ્થ્ય વીમા યોજનાની વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો માટે આરોગ્ય વીમા સૌથી મહત્વપૂર્ણ સુવિધા છે. ભારત સરકારે આયુષ્યમાન ભારત યોજના હેઠળ 70 વર્ષ અને તેથી વધુ વયના તમામ વરિષ્ઠ નાગરિકોને 5 લાખ રૂપિયા સુધીનું મફત તબીબી ભથ્થું સંભાળ પૂરી પાડે છે. વિશેષ કાર્ડ: આ યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકોને અલગ કાર્ડ આપવામાં આવે છે. કવરની વાત કરીએ તો આ સુવિધા કુટુંબ આધારિત છે, પરંતુ વરિષ્ઠ નાગરિકો માટે વધારાનું ટોપઅપ કવર પણ ઉપલબ્ધ છે. જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ ફરજિયાત છે. અને મિત્રો, તે ઉપરાંત અન્ય આરોગ્ય યોજનાઓની વાત કરીએ તો રાજ્ય સરકાર વરિષ્ઠ નાગરિકો માટે મોબાઈલ મેડિકલ યુનિટ અને મફત દવાઓ જેવી સુવિધાઓ પૂરી પાડે છે. બીજું છે બેન્કિંગ સેવાઓમાં વિશેષ લાભો. વરિષ્ઠ નાગરિકો માટે બેન્કિંગ લાભો.
વૃદ્ધોની સુવિધાને ધ્યાનમાં રાખીને બેંકો તેમની ઘણી વિશેષ સેવાઓ પ્રદાન કરે છે. તે ઉપરાંત હોમ બેન્કિંગની વાત કરીએ તો રોકડ જમા, ઉપાડ અને અન્ય ચેક પિકઅપ જેવી સેવાઓ. ઉચ્ચ વ્યાજ દરોની વાત કરીએ તો ફિક્સ્ડ ડિપોઝિટ અને બચત ખાતા પર સામાન્ય નાગરિકો કરતાં ઉચ્ચ વ્યાજ દરો. અને મિત્રો, ત્રીજું જોઈએ તો મુસાફરી રાહતો. વરિષ્ઠ નાગરિકોને મુસાફરી પર વિશેષ છૂટ આપવામાં આવે છે. પુરુષો માટે 40% સુધી ડિસ્કાઉન્ટ અને મહિલાઓ માટે રેલવે ટિકિટ પર 50% ડિસ્કાઉન્ટ. ઘણા રાજ્યોમાં બસની મુસાફરી પર પણ રાહત ઉપલબ્ધ છે. મિત્રો, ચોથું છે વરિષ્ઠ નાગરિકો માટે પેન્શન યોજનાઓ. વરિષ્ઠ નાગરિકો માટે નિયમિત આવક સુનિશ્ચિત કરવા માટે ઘણી પેન્શન યોજનાઓ ઉપલબ્ધ છે. અને મિત્રો, હવે છેલ્લે એક મહત્ત્વની વાત કરી લઈએ તો તેમાં પહેલું છે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ. આ સ્કીમ 60 વર્ષથી વધુ ઉંમરના લોકોને ઊંચા વ્યાજ દરે રોકાણ કરવાનો વિકલ્પ આપે છે. પ્રધાનમંત્રી વયવંદના યોજના. આ યોજના વરિષ્ઠ નાગરિકોને માસિક પેન્શન પ્રદાન કરે છે. ત્રીજું છે પેન્શન પેમેન્ટ સિસ્ટમ. 70 વર્ષ સુધી લોકોને તેમાં રોકાણ કરી શકે છે. મિત્રો, પાંચમું છે કર લાભો. વરિષ્ઠ નાગરિકોને વિવિધ પ્રકારની આવકવેરા મુક્તિ મળે છે. 60 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે 3 લાખ સુધીની આવક પર કોઈ ટેક્સ નથી. 80 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે આ મર્યાદા 5 લાખ રૂપિયા સુધી જાય છે. તબીબી ખર્ચનો અને આરોગ્ય વીમા પ્રીમિયમ પર વધારાની કપાત. છઠ્ઠું છે પ્રોપર્ટી ટેક્સ મુક્તિ. કેટલીક રાજ્ય સરકારો વરિષ્ઠ નાગરિકોને પ્રોપર્ટી ટેક્સ છૂટ આપે છે. આ સુવિધા ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો માટે ફાયદાકારક છે, જેઓ મિલકત ધરાવે છે. સાતમું છે મનોરંજન અને સામાજિક સુરક્ષા. મનોરંજન અને સામાજિક સુરક્ષા પણ પૂરી પાડે છે. એમાં છે વૃદ્ધાશ્રમ, સામુદાયિક કેન્દ્રો અને અન્ય સામાજિક સુરક્ષાઓ કાર્યક્રમને સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. તેમનો ઉદ્દેશ્ય વૃદ્ધોને સક્રિય અને પ્રતિષ્ઠિત જીવન જીવવાની તક અપનાવવો છે. મહત્વપૂર્ણ મુદ્દાઓ, તેમાં પહેલું છે તમામ યોજનાઓનો લાભ મેળવવા માટે આધાર કાર્ડ ફરજિયાત હોઈ શકે છે. બીજું છે રાજ્ય સરકાર પણ કેટલીક યોજનાઓમાં ભાગ લે છે, તેથી રાજ્ય મુજબના નિયમો અલગ અલગ હોઈ શકે છે. ત્રીજું છે કોઈ પણ યોજનાનો લાભ લેતા પહેલાં તેની પ્રમાણિક તપાસ કરવી. અને મિત્રો, હવે નિષ્કર્ષ જોઈએ તો ભારત સરકાર વરિષ્ઠ નાગરિકોના જીવનને સુધારવા માટે ઘણી પહેલ કરી છે. આ યોજનાનો માત્ર તેમની આર્થિક સ્થિતિને સુધારવાનો જ નહીં, પરંતુ તેમને સ્વાસ્થ્ય અને સામાજિક સુરક્ષા પૂરી પાડે છે.